સુરતમાં સુવાળા સંબંધ રાખીને પત્નીથી અલગ રહેતા યુવકને મહિલાએ તેના પ્રેમી સાથે મળીને ફસાવ્યું હતું. પોતાનું ઘર વસી જવાના હેતુથી કામ પર રાખ્યા બાદ મકાન અને છેલ્લે યુવક દિલ દઈ બેઠો હતો. જોકે યુવકને ક્યાં ખબર હતી કે તેનું પોતાનું સર્વસ્વ માને છે તે યુવતી જ દગો દેશે અને મરણ મૂડી સમાન વેચાયેલા મકાનના છન્નું લાખ લઈને પોતાના પ્રેમી સાથે પૂર્યાજોત કાવતરા મુજબ નાસી જશે. જોકે યુવકને દિલથી સાથે મૂડી પણ ગુમાવ્યા બાદ ભાન થતાં પોલીસમાં ફરિયાદ કરી હતી, જેથી પોલીસે ગણતરીના દિવસોમાં જ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને પુણેથી પરત આવેલી મહિલાને અને ત્યારબાદ તેના પ્રેમીને ઝડપી લઈને સિત્તેર લાખ જેવી રકમ રિકવર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
વેડ રોડ, વિરામનગર સોસાયટી, સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા ઓગણચાળીસ વર્ષીય દિલીપ ધનજી ઉકાણીએ ઓગણત્રીસ વર્ષની મહિલા જયશ્રી દિનેશ ભગત અને તેના પ્રેમી શુભમ સમાધાન મિસલે ચોરી કરી હતી. આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનમાં ભાડે રહેતા હતા. આ દરમિયાન તેને જયશ્રી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. બંને જણા સાથે રહેવા લાગ્યા હતા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી હતી, એટલે દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટના ફ્લેટમાં ભાડેથી રહેવા માટે આવી ગયો હતો. છેલ્લા કેટલાય સમયથી સાથે રહેતા હતા ત્યારે તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવ્યો હતો. આ અંગે પૂછતા શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું હોવાનું કહેતી હતી અને ત્યારબાદ શુભમને પણ ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. ગત ત્રેવીસમી જાન્યુઆરીના રોજ દિલીપે કૃષ્ણકુંજ સોસાયટીનું મકાન વેચી નાખ્યું હતું, જેના રૂપિયા છન્નું પોઈન્ટ ચુમ્માળીસ લાખ આવ્યા હતા. આ રકમ તેણે ઘરમાં જ મૂકી રાખી હતી. દરમિયાન ગત એકત્રીસમી જાન્યુઆરીના રોજ જયશ્રીએ તેના દીકરાઓને ડભોલીમાં તેના પિતાના ઘરે મૂકવા માટે ગઈ હતી. જોકે પિતા ઘરે ન હોવાથી જયશ્રીએ દિલીપને કહ્યું કે તું આ દીકરાઓને મારા પિતા શાકભાજી માર્કેટમાં શાકભાજી વેચે છે ત્યાં તેમની પાસે મૂકીને આવ, હું અહીં ઊભી છું, એમ કહી ત્યાંથી જયશ્રી નાસી ગઈ હતી. દિલીપે ઘરે આવીને ફોન કરતા જયશ્રીનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. શંકા જતા ઘરના દરવાજાનું તાળું તોડી તપાસ કરતા મકાન વેચાણમાં આવેલા રોકડા છન્નું પોઈન્ટ ચુમ્માળીસ લાખ રૂપિયા ગાયબ હતા અને જયશ્રી અને તેનો પ્રેમી શુભમ બંને જણાના મોબાઈલ પણ બંધાવ્યા હતા. આથી આ બંને જણાએ ભેગા મળીને રૂપિયા ચોરી ભાગી ગયા હોવાનું બહાર આવતા દિલીપ ઉકાણીએ બંને સામે ફરિયાદ નોંધાવી હતી.
ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એ એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ છન્નું લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના છો અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી સિત્તેર લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને આ અને એને ક્યાં ક્યાં આ રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, ચોરી કર્યા બાદ બંને જણા ક્યાં ભાગ્યા હતા અને આ જે રૂપિયા છે તે રૂપિયા ક્યાં આપ્યા હતા?
ચોરી કર્યા બાદ શરૂઆતમાં તેઓ અહીંથી મારા પૂણા જતા રહ્યા હતા. પછી ત્યાર પછી ફરીથી જયશ્રીબેન અહીંયા પાછા આવ્યા હતા એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અને આ જે રૂપિયા હતા એમાંથી કેટલાક રૂપિયા તેઓ પોતાના અમુક લોકોને આપી દીધાની વાતો અત્યારે પોલીસને સમજાવી રહ્યા છે એ લોકો. પરંતુ પોલીસ અત્યારે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ભાઈ આ આ લોકોએ જે વસ્તુ કીધી છે એમાં કેટલું તથ્ય છે અને ફર્ધર જે પોલીસ કસ્ટડી મળશે તો અમે બાકીના જે રૂપિયા છે એ રિકવર કરવા માટે પ્રયાસ કરીશું.
સર, આવું કરવા પાછળનું કારણ શું થઈ રહ્યા છે?
આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે આ જે બેન છે જયશ્રીબેન, એ પોતાના પતિથી અલગ રહેતા હતા અને જે ભોગ બનનાર વ્યક્તિ છે દિલીપભાઈ, એ પોતાના પત્નીથી અલગ રહેતા હતા. આ દિલીપભાઈ પોતાના પત્નીથી એક વર્ષથી અલગ રહી અને એક મકાનમાં રહેતા હતા, જેમાં નીચેનો માળ એ એમણે આ જયશ્રીબેન અને એમના જયશ્રીબેનના પ્રેમી એ એને આપી દીધો હતો. શુભમ કરીને છે, શુભમ મિસાળ કરીને એમનો પ્રેમી છે, એમને આપી દીધો હતો ભાડે રહેવા માટે. જ્યારે શુભમ અવારનવાર મહારાષ્ટ્ર જતો હતો ત્યારે આ જયશ્રીબેન અને દિલીપભાઈ સાથે એકબીજા સાથે નજીક આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ શરૂ થયો હતો. ત્યારબાદ જયશ્રીબેને એમના આ પ્રેમ સંબંધનો લાભ લઈ અને એમને જાણમાં જાણવા મળ્યું હતું કે આ મકાન દિલીપભાઈ વેચવાના છે. તેથી જયશ્રીબેન અને એમના જે પ્રેમી છે શુભમ, બંને ભેગા થઈને એક કાવતરું રચ્યું હતું અને જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ આ બેનના બેને જ્યારે આ પૈસા આમના ઘરે આવી ગયા હતા ત્યારે એ પૈસા લઈને ત્યાંથી પોતાના અંગત ઉપયોગ માટે લઈ ગયા હતા એવી પોલીસને માહિતી છે.